સાંભળવા માત્રથી હરિશ્ચિત્તમ સમાશ્રયેત, ભગવાન હૃદયની અંદર આવીને વિરાજમાન થાય છે, એવી આ કથા છે. આ કથાના શ્રવણથી તો જાણે મુક્તિ કરતલે સ્થિતા, મુક્તિ આવી અને હાથની અંદર હથેળીમાં વિરાજમાન થઈ જાય, જ્યારે જોતી હોય ત્યારે મુક્તિ પ્રાપ્ત થઈ જાય, એવી આ કથા છે. અને કહે છે કથા ભાગવતસ્યાપી નિત્યમ ભવતી યદગૃહે, જે ઘરની અંદર દરરોજને માટે ભાગવતની કથાનું શ્રવણ થતું હોય અથવા તો વાંચન થતું હોય, તદગૃહમ તીર્થરૂપમ હિ, એ ઘર ઘર નહીં પરંતુ સ્વયં તીર્થ રૂપમ હિ વસતામ પાપનાશનમ, એ ઘર તીર્થ સ્વરૂપ બની જાય છે, ત્યાં પાપો બધા જ દૂર થઈ જાય છે. નારદજી પૂછે કે દરરોજ ઘરે કથા કરવી જરૂરી છે? આવા વ્યસ્ત જીવનની અંદર જો દરરોજ ઘરે કથા ન થાય તો શું કરવું? તો કહે માત્ર સાંભળો, કથાને દરરોજ સાંભળો. પોતાના ઘરનું કામ કરતા ટીવીની અંદર કથાઓ ચાલુ કરી દો. હવે તો સુંદર મજાની વ્યવસ્થા, નાના એવા આ આ યંત્રમાં મોબાઈલમાં કથા આવે છે, ઘરકામ કરતા કરતા મોબાઈલની અંદર કથા સાંભળો. નિત્ય જે ઘરની અંદર કથા શ્રવણ થાય એ ઘર ઘર નહીં પણ તીર્થ બની જાય છે. કહે નારદજી કે જો કદાચ દરરોજ સાંભળી ન શકીએ તો શું કરવાનું? હાલો એટલો બધો સમય નથી તો તો કહે છે કે શ્લોકાર્ધમ શ્લોકપાદમ વા નિત્યમ ભાગવતોદ્ભવમ, દરરોજ એક શ્લોક તમારા ઘરે ગાઓ, ભાગવતજીનો દરરોજ એક શ્લોક ગાઓ. કહે એક શ્લોક ગાવાનો અમારા પાસે સમય નથી તો શ્લોકાર્ધમ તો અડધો શ્લોક ગાઓ. નારદજી કહે ના, આ બધાએ લુડવા ગામના વાસીઓ એટલા બધા વ્યસ્ત છે કે અડધો શ્લોક એ દરરોજ ગાવા જેટલો એમના પાસે સમય નથી, તો તો ત્યાં સુધી છૂટ આપી કે મહારાજ શ્લોકાર્ધમ જો અડધો શ્લોક ન ગાઈ શકો તો શ્લોક પાદમ વા, માત્ર શ્લોકનું એક પદ એટલે કે આઠ અક્ષર, ઓમ નમો ભગવતે વાસુદેવાય, માત્ર એટલું તમે બોલો દરરોજને માટે, નિત્યમ ભવતી યદગૃહે, જે ઘરની અંદર દરરોજ આ ક્રિયા થાય તો એ ઘર ઘર નહીં પરંતુ પછી ભગવાનનું રહેવાનું સ્થાન બની જાય છે. એટલા માટે કહું કે દરરોજને માટે દસ મિનિટ તો દસ મિનિટ કીર્તન કરવું જરૂરી છે. કળિયુગને ભગાવો પોતાના ઘરમાંથી, દરરોજ થોડીક વાર દસ મિનિટ તો દસ મિનિટ પણ કીર્તન કરો. આમ કુમારો સનત કુમારો એ કથા કહે છે અને કહે શ્લોકાર્ધમ શ્લોકપાદમ વા, દરરોજ અડધો શ્લોક અથવા તો એક શ્લોકનું પદ પણ ગાઓ, પણ દરરોજ ગાઓ.
એતેષામ તત્વતઃ પ્રાજ્ઞેર પૃથુક ભવા ઈષ્યતે. તુલસી, વસંત ઋતુ, અગ્નિહોત્ર કર્મ, મંત્ર, ઓમ, મૂર્તિઓની પૂજા, સૂર્ય ભગવાનની, પ્રયાગ, સંવત્સરની કાળ, આ બધું એક સમાન છે. વિદ્વાન આમાં ક્યારેય પણ મતભેદ નથી રાખતા. આ બધું કરો અને ક્યાં તો માત્ર દરરોજ ને દરરોજ તમે ભાગવતજીના શ્લોકનો પાઠ કરો, બધું જ એક સરખું ફળ આપવા વાળું છે. સનત કુમારોએ આવી સુંદર મજાની આ ભાગવત કથાનો પ્રારંભ કર્યો, મહાત્મ્ય ગાયું. મહાત્મ્ય ગાયા બાદ તે હજી તો જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરતઃ, ભાગવતજીનો પ્રારંભ જ કરે કે તરત જ ત્યાં કને ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય નાચતા નાચતા આવવા લાગ્યા છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
જોવે છે તો કથા મંડપની અંદર ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય પ્રવેશી રહ્યા છે.